અલે મંગા, અલે માર તો પગ ભરાઈ જાય યાર, હું તું હેડી હેડીને તો.
હા. પછી કેટલા સુધી જઈશું આપણે? ઘર સુધી જઈશું?
તાર ઘર સુધી જ કીધું હે ભાઈ, અને 2 મહિના હું તું
આમ ફરવાનું નહીં,
ના કે ના, એ તો પછી દુઃખ પાછું પાછું ઘર પાછું આવશે.
અરે એવું વરાય નહીં, સીધું હેડ.
ઘેર હોતી છે કે આ રીતના હેડીને જવાનું?
તાણા હું તે તને
અને પાછળ બે બે આવે ને એને પાડ દે આપણને તો.
આ પાછળ એમ કરો, હું આમ ફરી જાઉં.
દરપટ લાવ્યો તો હારું હતું.
મંગાભાઈ જઈને આવ્યા પેલા બુવા જોડે?
ઈ જ જઈને આયા ને તાર ભુવા જોડે જઈને આયા, પણ તમે જુઠ્ઠા છો.
કેમ?
તાણ હું તે જુઠ્ઠાને તમે ક્યાં જુઠ્ઠા કહેવાય?
હા,
આવા તમને કોઈ બીજા ક્ષેત્રનું એવું કીધું કે પૈસો રૂપિયા લેતો નહીં.
અરે પેલા બાજુમાં છે એ બુવા જોડે નતા ગયા તમે?
ઈ ગયા તા ને એ 5,000 રૂપિયા લીધા. અને જો આ વિધિ બધી કરી આવી જો,
અરે
5,000 રૂપિયા લીધા.
અને આવી બધી વિધિ કરી જો.
એ બુઓ એક રૂપિયો લેતો નહીં.
અલે અને મને વાત કરી કે પેલો લાખો બોડારો હોય ને, એ કે પેલા ગલબાએ કીધું હોય કે મફત
હા,
મફત મફત.
પણ એક રૂપિયો લેતો નહીં.
મફત કરે. અલે 5,000 હું મારા ઉછીના 3,000 રૂપિયા ઓના લ્યા.
એ બધું ખોટું છે. આ બધું હું કર્યું છે? આ બધું હું કર્યું?
આ જો બધું, આ જો બધી વિધિ કરી હે.
અરે બુઓ તો દોયરા બોધતો જ નહીં, તો દોયરો હાથે બોધે યાર. આને તો ભેંસ જેવા દોયરા કોને બોધે? હા, કયો ભૂવો
અરે
એ લાખા બોડારા એ
હતો?
લાખો પોડાડો તો તમે પૂછ.
લાખો બોડારો કદી દોયરો આવા બોધે જ નહીં, તો હાથે જ બોધે.
આ હું ના જ કહેતો હતો, પણ મારા બાપા લઈ વળી ગયા.
તું ઓમ ફર દૂધ પાછું લાવવાનું, ઓમ ફર.
અરે યાર તમે
હમણાં પાછું કીધું છે, અને પાછું કીધું છે કે પાછા પગલા જ જજો પાછા, કે હમણાં જ તને કહેશે ને અમારે છે ને કે દુઃખ પાછું આવશે કે ઘરમાં.
ના ના બધું છોડ નાખો, હેડો. હું ભૂવો જઈએ એ ભૂવા જોડે પાછા પાછા પગલે.
હા
એટલે જો ખાડો આવે તો પડી જાઓ.
હા હું તો
હા,
અહીંયા ભૂવા આવો ભૂવો હતો હે કોઈક પાછા પગલે તો ઠોચી દે સાધન વાળો તો.
પરી જઈએ પરી જઈએ. હા હેડો
તમારે પાછા પગલે જવું પડે એટલે સુધી પાછું અમલ.
ના ના, સીધા જ જવાનું,
એવું.
અને દુઃખ પાછું પાછું આવી ગયું તો.
કશું ના આવે. એ પેલો ભૂવો કમ્પ્લીટ છે.
અરે વાંધો નહીં, તમે હેડો, અમે આવીએ તમારા અંગાત અંગાત હેડો.
હા તો તમે હેડ, અમે ત્રણ જણા કીધું અમે પાછા પગલા આવીએ.
તમે કહેજો, અમે હેડે આવીએ સીધા.
હા
ખાલો બાલો જ કહેજો અમને.
લે ભલે પાછા પગલે જઈએ તાન.
હા, હેડો હેડો ફટાફટ હેડો.
તમે સીધા રહેજો. હવે પાછા પગલે હેડે તમે અંગાત.
આવું હેડી હેડી તો યાર ને.
અરે તમને યાર કયો ભૂવો આવો મળી ગયો, આવો લૂંટરિયો ભૂવો.
બે હતા, બે
બે નહીં તો એક જ ભૂવો છે યાર.
અલે આ તો બે હતા,
બે નહીં, એક જ હતો આ તો.
બે હતા ને એક લાલ ફોડારો હતો એક તો પાહો.
લાલ બોડારો બોડારો કોઈ ના હોય, એક જ ભૂવો છે.
એક લોબરું હતું ને એક ગોટિયામરું હતું, બે હતા.
ના ના ના, તમે કોક કોક છેતરી જો લાગે તમને. આવી જવા હેડો બતાવું લાખો બોડારો.
વેન થવું જોઈએ.
જો આ રહ્યો, આ લાખો, આ બોડારો, આ રહ્યો ભૂવો.
તો હજી ઓમ નામ હેડવાનું.
આ ભૂવો નતો.
તો આ લાખો બોડારો, આ રહ્યો જ ભૂવો, એક રૂપિયો લેતો નહીં.
20 20 20. અલે આ તો બીજો ભૂવો હોય યાર.
શું થયું ગલાબભાઈ?
પણ અમાર તો પેલો બીજો હતો એક.
અરે યાર અમારા છોકરું ભાઈ ભુવાજી બીમાર થઈ ગયું છે.
આર્ય છોકરું હે?
ઓ વાહ,
હા અને આ દાર તો આ ભુવાજી નતા,
બેહો બેહો બેહો, પેલો
તાન
આ નતા
ફોન લઈ લો. બે
બીજા બે ભુવા હતા.
બુવાજી.
આ નતા
ના,
લાય કોફી લાય બકા.
તો તમને કોઈક બીજો બુઓ ભટકાડ્યો, તમને કને બતાવી ગયેલી?
પણ અમે તો ગામમાં, એટલે અમે કીધું કે ભાઈ ચોના છે તમે? તે મેં કીધું બાજુના ગામના છે.
આજ લાખો બોડારો ને આજ બુઓ.
અને અમારે કીધું ભુવા જોડે જવું છે, તે ભુવા નામ દીધું. તે કીધું કે તે કે કયો ભુવો? તે ત્રણ નામ દીધો. પછી બીજો કીધું ને ચોથો ભુવો કે લાખો પોડારો, તે કે અમે જ છીએ કે
હા, ના ના, એ કોઈક બીજા હશે ને તમને ઉલ્લુ બનાવી છે.
તમે બીજા ગામમાં ના જતા રહ્યા હોય.
આ જ ગામમાં હતા. અને મને કીધું કે આ લાખો પોડારો બે જણ હતા.
હા,
બુવાજી, મેં ઘેરથી અમને કમ્પ્લેટ કરીને મોકલ્યા હતા, પણ અરે કોઈક રસ્તામાં અમને કોઈક ભટકારી ગયું.
પણ એવું તો આપણા ગામમાં કોઈ કરે એવું નહીં.
જોયા ભુવાજી, આ બધી વિધિ, આ બધી છે, આ વિધિ કરજો,
આ જો આ એ બુઆએ બોધ્યું છે. આવું તમે તો બોધો છો
આ
આ બધી વિધિ,
બુવાજી?
બધું બહેને બોધો દોરા બોરા બધું છે, બોધ દીધું હોય.
આવું આવું તો આપણે કરીએ છીએ કોઈ?
આ બધી વિધિ કરે જો એ ભુવાએ. તો તમે પોત
આવો તો બોધતા જ નહીં આપણે દોયરો, આપણે તો હાથે બોધીએ છીએ.
ઓહો, કોણ તો ઢેચણ સુધી દુઃખ છે ઠેઠ. ભૂઈ બે લે તો ભૂઈ બે, ભૂઈ બે, ભૂઈ બે હારો. તમારો છોકરો ભૂઈ બે હારો.
ભૂઈ બે હોય, ભૂઈ બે.
મંગાભાઈ ભૂ બે હારો મંગાભાઈ.
બે.
બે બે હોય બે.
એ છોકરા થોડો આગો બે લે, એમને ચંપલ હે ને થોડો આગો બે.
એટલે થોડો હોય આ ચપ્પલ લઈ લે થોડો.
ચંપલ થોડો આગો મેલી નહીં બે.
આ બુવાજી અમુ જોઈને બે.
અરે ઓના બુદ્ધિ નહીં લ્યા બેન, થોડો આગો બે એમના નજીક એમનો હાથ પોકાય હો.
હા, અહીં આગવાતો રે બેટા, આગવાતો રે બસ. હવે એમનો હાથ પોકો માથો બાથો મેલે.
એટલે તમારી જોડે પૈસા લીધા એવા ગામમાં?
5000 રૂપિયા આલ્યા.
5,000 રૂપિયા લઈ ગયા.
ઉભા રે, હવે હું બે જોઈ લઉં એક મિનિટ હો, ઉભા રે.
ઈ તું હું વાપરું લે, આખો ને થોડો એમને એમની રીતે કરવા દે.
એ ગેગુજી, આ મહેમાનોના દુઃખ મટાડવાના બદલે પૈસા લઈને ફ્રોડ કર્યું હોય તો મને દેખાઈ જાય. સ સ ભાઈ, સ સ સ
હા,
હું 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 છે એટલે દુઃખ
સ દખ તો સજ, પણ
દુઃખની વાત નહીં લ્યા, તું
અરે આ પેલા બુવા
તમારે જેને
વાપર ને પેલા.
તમને લૂંટી જાય એમને કે છે
ફ્રોડ કર્યું ને તમારા ઘર
એ ફ્રોડ જેવું કહેવાય એટલે.
અરે ઓના તું બે નહીં યાર, તને ખબર પડે તું નહીં જઈને કશું
લૂંટણિયા બુવા. હા,
ભાઈ હારો માણસ કોક બે હોય,
પૂછું
ઓવે, આ મારો
ખબર પડે ને એવો માણસ.
એટલે બધું કંટાળી ગયો આ પૈસા.
મોટા ભાઈ ઓછું ખબર પડે. અરે તને તો દુઃખ છે યાર, તને તો મટાડવાનું છે.
તું કશું બોલે ને એમ હું કહી દઉં હવે.
આ અમને બેવા દો. આ
અમનું નામ શું હોય તમારું નામ?
રમતું.
અમે રમતુભાઈ હોભરો, તમારા અંગાત જે ફ્રોડ થયો ને એ મેં જોઈ લીધું, નામ હુંદી જોઈ લીધું એમનું.
હા હા,
નોમ કયો, નોમ કયો બુવાજી,
તો મન કયો તા એનું
ના
નોમ કયો.
નામ કયો.
એ કહેવાય નહીં, અમને ખોટી બબાલ થાય તો હું મારી રીતે કરી લે મારા ગામમાં એટલે.
હા હા,
હમ
પણ અમે હોભરો, આ છોકરાને તકલીફ જોઈ પડી એ મને કયો તકલીફ.
આ ઘેર જ ઘેરથી જ થઈ ગયું છે.
અલે તકલીફ તો એને પેદા થાય ને તાની તકલીફો છે બધી.
હા, પણ
બરાબર,
તો આમ દવાખાનો ને પેલો દવાખાનો આખી
અત્યારે વધી ગયું.
ચાર દાડા સારું રહેશે.
જીન
છોકરો મારો, છોકરો મારો, આ મારા જણા ભાઈ છે. અને મને હા
હા, મારા મોટા ભાઈ છે.
મારે ઓળખવાની જરૂર નહીં, દુઃખ શું હોય એ કયો મને.
કયો ભાઈ, ભાઈ કયો.
એ તો પકડાતું નહીં તાન.
દુઃખ નહીં પકડાતી એટલે
હા,
ધીમા તો આયા છે
નાટક કેવા કરે
અલે આનો ટહન જબરું કરે હે યાર હું.
એક દાડો પેટ
એવું છે.
અરે કૂદો વર્ગન તો ગોળા પઠાણ કૂદ.
બહુ મારા લેવા પર હવે એનો તો છોકરા લોટું ભલે પાણીનો જા.
જો જો ખાલો કરવા વર્ગ્યો તો
લેપાના તું
આવું જ કરે બુવાજી, જો મગજ બગડી ગયું હોય ને એવું જ થાય.
ના ના બરોબર.
આના દોયરા બોયરા બધ્યા છે કેમ?
એ તો હમણાં બુવાજી કહે છે ને ભાઈ, સોલી એમ ભાઈ, મોટા ભાઈ.
એટલે આ મંગા ધપાર થોડી વાર.
હા.
મારે મારવો પડે એમને, એમને દુઃખ વધી જાય પછી.
હા, વેન છે બરાબર.
હા.
હવે વાપરો, આ પેલા બધું સોરી લ્યો.
પણ અમારે ના તોડાય યાર, અમારે કીધું હે પછી.
અમારે ના તોડાય. કોક થાય તો અમન ના વળગી પડે.
કશું ના થાય, આ બધો નાટક છે આ બધો.
હા?
અને આ પેલી મારા આવતો આ બધું
આ તો હોનાનું કહેતો કે આ તો હોનાનું કહેતો.
એ બધું લાવો, મારા જોડે લાવો.
લાવો, આ તો હું ના દોરો.
કશું હોનારું નહીં.
અલે એ કહેતો કમો હોનાના તાર હે.
ઓ તાર છે એવું કહેતા અમને, મને બે રસ્તામાં કીધું અમને.
આ બધું બગસરું છે.
બગસરું હે?
તાન તમારે એટલું એ જેસીબી છે ભાઈ.
ક્યાં હું છે?
તું મેલ લઈ યાર.
ઉભા રહી ગયો.
સારું થઈ જાય ને.
લે અલે આ બધું દોર્યું હોય.
આ તો બુવાજી
એ ટેન્ચુડીમાં આ છોકરાના દખ હોય, મચ્છર કર્યો હોય, કાગડો કર્યો હોય, જે હોય બધું બહાર નાખી જા. હોવે. અને એનો બાપો હોય અને ગલાબભાઈ અંગાત લઈને આ ગલાબભાઈ લ્યો, એના માથા વારીને નાખી દો. એનો બાપો કોણ છે?
અરે.
અરે અરે, અમાર ભાઈ મોટા.
અરે સાહેબ.
હોવે.
હમું જો, આ શર્ટ ઉપર નહીં સોટવાનું. હમું જો, આ તો ગંગાજળ છે હરિદ્વારનું. તમે
આ પોણી કેમ શોટ?
આ દુઃખ, આ તો પાણી નહીં, ગંગાજળ છે બેટા.
પાણી નહીં.
પીવાય ખરું?
ના પીવા તારે.
લે, પીવું હોય ને?
એ બુવાજી કહેતો જ પીવાનું.
લે, પીજા પીજા.
પી જાય એટલે મટી જાય બધું.
જો પીવાનું કઈ દોરી ગાલ્યું.
બાપાએ પી લીધું.
ગલાબભાઈ.
હા.
અમારે તમે ના હોય તો ઊભા થઈ જાઓ. મારા ઉપર બેહારો.
એ
બુવાજી ઉપર બેહારો પડશે.
ઓવો, ઓવો. ગલાબભાઈ ઉપર બેહારો.
બે જા બેટા, ઉપર બેસી જા.
જા મંગા.
આમ
પેન પેલું અમે બાજુ બેસે તો.
હા.
ઓય મંગા. જા પેન બેસો પેન બાજુ.
બુવાજી નો
એ મારા હમણાં ના બે.
હા, તમારો હોમાં તો બેઠો બેટા.
પહેરવાની નહીં, પહેરવાની નહીં, બોલ ને. ગલાબભાઈ, દુઃખ દેખાતું નહીં વાના. નેચે બેહારો, નેચે બેહારો.
બરાબર જોવો ને બુવાજી.
હવે મારા ને ધૂનવું પડશે.
હા. નેચે બેહારો પડશે.
હવે નેચે બેહારો.
આઈ જા બેટા.
ઉઠે.
હવે અહીં બેઠો તું ખોટો હતો.
આઈ આઈ ભૂઈ ભૂઈ બુવાજી કેમ કરવું પડે બેટા.
અરે, ભૂઈ તું.
આઈ બેસી જા, અરવાડી બેસી જા, પલોઠી વાળી બેસી જા.
એ ગણપતિ બાપા, આ છોકરાનું દખ પકડાતું નહીં. હવે મારે ધૂની કેવું પડશે, બરાબર?
હા બુવાજી, જૂની કે ગમે તે કે, પણ અમને દુઃખ મટાડી દો.
મટાડે આપણા પારા બધું દુઃખ જતું રહેવાનું.
હા, અમારે મોટા લાગવું જોઈએ કે મટી છોકરો ના જતો રહે, એવું ના થાય.
તાલ આવે તો છોકરો જતો રે, તાલ આવે તો. એટલે જતો રે, એટલે હાજો થઈને જતો રે.
હા, એમ દોટ કાઢવું જોઈએ.
આવું કેમ બોલે?
એટલે દોટ કાઢવી જોઈએ એમ કે છે ભાઈ.
આપણે સમજવામાં તકલીફ પડી એટલે બોલે સાચું.
ઓહો.
આ ભૂવો મારી તો નહીં નાખે ને?
ના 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 માન નાખે બેટા.
તમારા ઘેર નાવાનું છે?
લાવવાનું તો હોય જ ને.
છે ને?
તમે સાદું સાદું ચાદરો બાંધેલું.
કેવું ટાઈસ વાળું છે કે કેવું છે? સાદું એ સાદાને ચાદરું આવ્યું લે હું. એ સાદા નાવાનાનું ચાદરું આવ્યું લે.
હા ને આ બુવાજી કહેવાય.
આના માથામાં બાલ નહીં લ્યા. જો.
વગે લાગના બુવા, આવું કરું બુવા.
પજે લાગ, પજે પજે લાગ.
પજે લાગ બેટા, પજે લાગ.
વગર લાગુ.
અરે એના લુગડો તો નાનું ધોકેનું આવ્યું લે હું.
જો આ બીજી માતા આવી જો.
ખમા ખમા.
રમતુભાઈ, ઓ રમતુભાઈ, આ છોકરો કાલે છે ને, કાલે ભૂ આરોટતો હતો કે નહીં?
હા ભાઈ. હા. ઓવો ઓવો.
આરોટતો હતો ને, ઈથી ના બૈરામ કોકરો વાગ્યો મને દેખાઈ ગયું છે.
જબ્બર આવડતો તો.
જુઓ, ઓવો જુઓ, એના બૈરામાં ડાઘો હશે, જુઓ.
એવું હે? જલ્દી મંગા ઊંધો ઊંધો કરીને જો.
દેખાય તને?
ઉભો રે.
હા જુઓ,
ઉભો રે, હું જોઉં.
અરે રમતું ભાઈ, તમે જ જુઓ.
જલ્દી જલ્દી જુઓ.
આખું લ્યા.
મટી ગયું, મટી ગયું, મટી ગયું.
અલે આ અરે તો કોકરો આવડો મોટો હતો તો સાચી વાત થઈ જાય જો.
એ કોકરાનો ડાઘો દેખાય છે,
હા
ઓવા કોકરો ને હર્યો.
એના ઉપર એક લાફો દ્યો, એક લાફો વેજી તોડી દેજો.
હા. લે.
બસ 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 બસ.
આવું દુઃખ છે હું
અરે આ તો તારા હાબુનું તું નાવું નવસું હાબુનું ફેન આવ્યું લે.
જો, આ બીજી માતા આવી જો. સન ભાઈ, આ બુઓ કહેવાય.
હા.
આ એક રૂપિયો લેતો નહીં, કશું નહીં.
અને પેલા તો યાર દુનિયા બુનિયા નતા, એમની પોત લઈ લીધા.
ના ના, એ તો ઠગણી હતા યાર.
અરે આ હાબુ ને ધોકેનું દેવાથી લુગરામથી મેલ ના રે. આ ભુવા લાખા ભુવા જોડે આવે એ માણસ તું દખ ના રે, લે બધું જતું રે.
હા હા.
પજે લાગો મોટા ભાઈ, પજે લાગો. આ જો, આ બુઓ કહેવાય.
કમ્પ્લીટ કમ્પ્લીટ બુવાજી.
તમારું નામ મંગો,
હોવા.
ઓવા.
પણ તમે નહીં કરતા કોઈના અંગાત દંગો, બરાબર ને?
હમ
બરાબર બરાબર.
સાચો છે માણસ, સાચો છે, પણ કાલ ક્ષેત્રમાં આવી ગયો.
હા.
ઓહો, હું આ ગયો નહીં એટલે.
લાવો છોકરાને બી હારો ખાટલા માર પર જોડે.
હા ભાઈ, કર દે.
આઈ બે બેટા, હવે જો મતે મતે બેહવા મળ્યો ને, આવો ફરક પડવો જોઈએ.
હા.
હવા લાગ્યો જો છોકરો, હવા લાગ્યો ને.
જો તો આ
હા હા,
જો
આયો લે, આયો આયો આયો.
અરે આપણું કેવાય જો. અમે ઊભો
જો
જો મંગા,
થઈ જા,
મંગાભાઈ, જો
દુઃખ કેવું રહ્યું?
ઊભો થઈ જાઓ.
હવે ઊભો થઈ જા.
મટી ગયું ને, મટી ગયું.
પણ તું અકર ને યાર, આવું તો કરતો તો પેલા જોડે છે ને.
હા,
હા, આપણા જોડે ના કરો, ઊભા રહ્યો, ઊભા રહ્યો.
તે તો કૂતો તો ને જબરું કરતો તો હું.
ના ના, હજુ તો એનો બધી વિધિ કરવાની છે ભાઈ.
અલે આ હું લાયા?
પગ સીધા રાખ, પગ સીધા રાખ.
હા, એ એમની વિધિ કરવાનું મશીન છે.
ભુવાજી, આ હું હના માટે હાર્યું?
આ જોઉં છું કે મચ્છર બચ્છર તો કર્યો જ નહીં ને.
એવું એમ સ્કેન થાય હમણાં.
હું આ તો ડેન્ગ્યુ થઈ જાય પાહો.
ખાતું નહીં મારે ઊભું થવાય કન.
પાછળ ફર, પાછળ ફર.
ઈ મેલદે બધું ભુવાજી કરશે તો જે કરતા છે.
અલે પણ પોદું અડઈ ને ના સારું લાગે અમને, પોદાનું બધું મંતર બોલે જતો.
એ બધું દુઃખ રમતુભાઈ, કોનું દુઃખ પકડાઈ ગયું છે હવે,
હા ભાઈ. હા.
હા,
પકડાઈ ગયું દુઃખ.
બે જા ભાઈ.
બાપા, મશીન લઈ લેજો આપણે ઘેર બુવાજીનું.
હા.
એ મશીન નહીં એમનું.
હવે સાચું કહે ને બધું તો તમે મારશો આ છોકરાને.
હા. એવું ના ના, કહી દો,
હવે
ના ના, કહેવાનું જ છે.
જે હોય એ કહી દો.
કહી દઉં, કહી દઉં.
હા હા, કહી દો.
કઈ જ દો.
જો અમારા છોકરો ખરો ને, આ છોકરો ખરો ને, આ છોકરો બધું નાટક કરે છે લ્યા, એને પહેરવું છે.
હા. હા. હા હા હા. એવું હા.
ઓવે
લે આ મંગા, એટલે તું પહેનાઈ ગયા અને શું કરું?
અલ્યા યાર મંગાભાઈ, આવું તારે
આ તો સુધી તો બધું
એટલે તારા હું હેરાન થઉં.
તારે તમે કેટલે હેરાન થયા આપણે?
એની ઘેર જઈને વલા લઉં છું. આ પહેલા જગત મારો ખેતર જીરે મુકાયું.
સાચું બોલજે લે, નકર જો પોની મારું છું હાલ.
વાત સાચી.
હા?
હા દાદી.
સાચું બોલજે.
પૂછી જો, પૂછી જો.
આમાં બુવાજી કહું, મારા બધા ભાઈબંધો પૈણી ગયા ને કે તું ચમ નહીં પૈણ્યું?
સાચું બોલ. સાચું બોલ.
જોવા તો ખરા, મને ચેટલો ખર્ચો કરાવ્યો તો પહેલા તો
તો પણ અત્યારે પેલા
પહેલા માટે કેવું
કીધું હોય તો પહેરાઈ ના
કહી દીધું હોય તો
કર્યું લે એને?
દેતી ને હું.
એક આપણે ગીરો જગ્યા મેલી એની જગ્યાએ પૈના દેવો.
એટલે પણ તારે પહેરવું તો કહેવાય જ નહીં કોકને.
લાવ ગલાબભાઈ જોયું ને લાખા બુવાની તાકાત જોઈ ને?
હા, જોયું જ ને. મેં અમને જ કીધું કે એક રૂપિયો લેતો નહીં.
જો હજુ સાચું બોલાવ. સાચું બોલ, સાચું બોલ. નાટક હતું કે નહીં તારું?
અને પેલા 5,000 રૂપિયા લઈ ગયા.
નાટક હતું ને?
જોરથી બોલો ભાઈ પેલા બાપા.
હા હા ના.
આમ કે હરખું.
મારા દિયોર આ પેલા લાખા પોટાના જોડે જ્યાં ને મેં એમાં હલવાઈ જવાના, મારું હાલ ડખા થશે. મારે પેલા રોમજીને કહેવું પડશે, એને કોઈ આપણે ફસાઈ જઈશું.
હલે આ તો આમ મંગો કરવા પડતો. એ મંગા, અલે આ બધું તારે રોવા ના હોય લે, ઉપર હારું તું બે છોકરાને પહેરાવાનો થયો.
આ બાપાને હું કહેતો હતો પણ કે તાર ભાઈબંધોને તો વાત જ ના હોભળું, પછી
એવું?
જો રામતુભાઈ,
મારે શું કરવાનું?
હા હા, ગોલે હેડ કર બે બે છોકરા.
ભાઈ બેહો તમે આખો ખાતું
અલે આમ થાય બધા ખોટો નાટક કરું ને પાછું ખાટલામાં તરી ગયો.
તમારું થાય અરે.
કોણ કશું થાય નહીં, આ તો ઘર દોરે રહે એટલે આવ્યો તો અંગાત.
બરાબર. હવે જુઓ, સાચી વાત કહું, એમના બાપા ખરા ને એમના મેં થોડું મગજ ઓછું છે.
હા હા, મંગો એટલે એક કહેવાય જ મંગો ગોડો તાન.
ઓવે હા ને, દેખાઈ ગયું મને એને બધું.
ભુવાજી તમારે જે કેવું હોય ને એ અમને કહો.
ગલાબભાઈ ના કહેવાય મારાથી.
એ તારું સારું કામ કરે ને
પણ આમાં
હા
એમને વાત કરવાની વાત કરું.
હોભળો રમતુભાઈ,
ના, એટલે એમને કયો જે હારી.
પણ એમ નહીં, એ મને કીધું હોય તો એમ કહી
આમાં બધું નાટક હતું.
હા,
દેવા મોટા ભાઈને.
અત્યાર સુધીનું પેલા એક અઠવાડિયે નાટક કરારે. હવે તમે કે જન્મનું દુઃખ છે,
ના ના, બરાબર છે.
અલ્યા અલ્યા આનો જન્મ્યો તારનો આવું નાટક કરે હું હવે.
કે તાર તો થોડું થોડું હતું, તો તાર તો થોડું થોડું હતું,
પણ સારું હોજ્યું મેલ્યું હોય તો બધું સીધું થઈ જાય.
હા,
પણ હમણાં જ આ પછી બગડ્યું.
આમાં જુઓ, આપણે કોઈ પેલું એ કરતા નહીં તો અહીંયા ખારો દોયરો બધો હાથે, બરાબર, વેમ ના રે.
હા, આ દોયરો બોયરો બધો કમ્પ્લીટ.
પણ આ તો હું તમે ચોક હગું જોઈને સારું પહેરાવજો.
મુહૂર્ત કરી દેલ છે,
એ તો અમે કરી દઈએ.
અને ના હોય ને તો
પણ ભુવાજી એક કામ કરો ને,
મુહૂર્ત કરી દેલ છે.
એ મુહૂર્ત મુહૂર્ત હા, ચોકથી હગું આવે એવો દોયરો બધો.
તમે જ કહો ને યાર, તો સારું ગમ હોય થોડી હોય તો તમારે કોક સેટિંગમાં સારું.
આ ગામમાં બધાને ક્યાં ઢોલ વાગે ને ડીજે વાગે તો મારે કોઈ ઉમંગ તો હોય ને.
હા,
જા તે આપણો દોયરો પર હાલો લેતો જા મંત્રેલા બધા, બરાબર. જો હું દોયરો બધું આના, બરાબર.
હમ
અને જો હવા મહિના હગું આવે તો પાછા આવજો, બરાબર.
હમ
હું પેલો જ આવી જાય દર્શન કરવા.
એકલા ના લાવતા હોય ને પા.
જો ઉતાવળ છે લે મંગાઈને.
મારે કશું કહેતા જ નહીં યાર.
આ તો આયા તે દુઃખ પકડાયું, બીજે બીજે જ્યાં કેટલા પૈસા જાય.
બધા ભાઈબંધો પૈણી છે મારા, હું એક જ બાકી છું.
લે પણ પેલા ભુવા યાર આવું કશું ધૂને બુને કશું કે લાવો 5,000 મારી ફી. અને કેવું કીધેલું ખબર હે કે આજે આયા 5,000, હવે પેલા રવિવારે આવજો તને 7,000 આલજો, એના પછી આવો 9,000 આલજો. અરે આ તો હપ્તો ચાલુ હોય એવું કર્યું તું એને તો.
અરે એવું નહીં, પણ આ છોકરા પહેરવું તું તો મોઢા ઉપર કહી દે ને, આવું તો બધું કરવાનું આવતું હતું.
એટલે તારે તારે પહેલું તો આવું કહેવાય ને
લાલ્યા
આ દોયરો બંધાઈ દે.
ચોખ્ખું.
અને ફુવાજી મને 5,000 માં 2,000 વાપરો ના લે, ફુવાજીને 5,000
તો પણ તે કર્યું એવું પછી
હા લાવો.
હવે તારું હગું બગું બધું થઈ જશે.
લોક તો બોલો.
એ તો હા,
એમને ચાલુ હોય મનમાં તારે વાપરવાનું એ બધું.
આવું કરે.
તું તો જોઈ રહ્યું લ્યા.
આ દોયરો બંધ થયો.
લ્યો, બરાબર, આ હવા મહિના વગુ આવે
આ બધું વાપરતો નહીં એટલે શું કહેવાય?
આવા મહિનાની બાધા લીધી.
તમારે બધું.
માના તો છોકરા સારું થાય એવું જ કરવાનું આપણે.
હા,
છોકરા તો કમ્પ્લેન મટી ગયો અમારો.
જો હેડો તાણામાં હેડો.
વાંધો નહીં, હેડો.
હા હા
હવા મહિના પછી આવીએ ને અમે.
હવા મહિના પછી આવો, પછી તમારે લૂંટે ને એનું નામ દઉં હું,
હે લ્યા, લે કરે.
હા
હા ને, બરાબર.
બરાબર? જો
હેડો.
અને બુવાજી, મારો જ સંબંધ થઈ ગયો, હું પેલો જ પગે લાગો આવ્યો.
સારું સારું, નેકળો, હેડો હવે.
બોલો મંગાજી, હું આવો રજા લઈ લો જવાની, હેડો.
ચાલો.
4 100 8 થયા, હજુ કોક ખોટ છે તમારા મનમાં.
હાથનો વધાવાળો. હા હા, વેણ આવ્યું તો નવ નો નવ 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 નો વધાવાળો, નવ
પોચનો વધાવો આવો, પોચનો.
9 નો 2 4 6 8 10 થયા, હજુ કોક ખોટ છે તમારા મનમાં.
નવ નવ નો વધાવાળો, 11 નો આપણે વધાવો જ લેવાનો, બે નું લઈ લેવાનું.
2 4 6 8
ગલબા કાકા, તમે કોક કયો.
હા, થઈ ગયા ને
10 11 11 થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા, થઈ
હેડો
કમ્પ્લીટ
11 નો આવી ગયો નોકરો.
હેડો હેડો.
Complete complete.
અરે હેડો હવે, મારે
ગયા. 11 નો કમ્પ્લીટ.
ના રજા લઈએ.
કોમ હલે ઘેર પછી તમારા જ.
અરે રમતુભાઈ, ઉતાવળ ના કરે, મંદિરે આવું ઉતાવળ ના
તે ગલાબભાઈ તમારે કોમ ના
અરે
કરાય.
હોય બેહો.
એવું ના હોય પણ, એટલે બીજી વાર પાછા ના આવી યાર.
હા
આવું
હેલે એ મંગા,
હા
ગલાબભાઈ બેહો, તમારે કોમ ના હોય.
હેલો, તું ને કર.
હા, બે યારો તમે જાઓ, હું આવું.
હારું.
એ તો છોકરો મેલ જાય બાઈક લઈને.
હા હા,
અને બુવાજી, એક બીજું હતું કે હવે જેવું પેલા ઊંઘી હેડીને હતા એવા ઊંઘી હેડી.
બોલો.
ના ના, કશું નહીં
ના ના, એ બધું કશું નહીં, બધું
હા ને,
હવે. આવું આવું,
કશું નહીં.
સારું સારું. લે લે મંગા.
હેડો તમે
પણ હવા મહિનો થાય, હગું આવે એટલે ભૂલતા નહીં આપણને.
આવું. હું આ ભુવાજીને થોડું કોમ છે મારે, ભુવાજીને થોડું કોમ છે, ભાઈ આવું
અને કોઈ પૈસા પૈસા લેવાના
ના ના, આપણે કશું નહીં.
હું
કશું નહીં ને? સારું સારું, હેડો. હે લે હેડ ના, એમને આવા દે બેવા જવું હે?
કે હું આવું જાઉં. ભુવાજી, હું જાઉં, મારે થોડું કોમ આવ્યું છે, હું જાઉં. હોવ.
બે હા, સારું હતું.
ના ના, હું જાઉં, મારે થોડું કોમ છે એટલે.
હા, ત્યાં નવરા પર એટલે આવજો.
હા, પછી આવ્યો ને.
હા હા હા, જય માતાજી.
જય માતાજી.
અને તારે કહ્યું તું તો કહેવાય ને, આ બધો નાટક કરવાનું તો આવે ઘેર તને કશું નહીં, મૂક તો ઘેર મારવા આવીને.
ઘેર જઈને, ઘેર જઈને વલ્લા લઉં હું.
અલ્યા મંગાભાઈ, આવું બધું આવું આને નહીં,
ને ઘેર જઈને હું અભરો અભરો મને છે ને ટેન્શન આવી ગયું, ટેન્શન.
અલે પણ
અને ટેન્શન
આને પહેરવું તો કે નહીં, કે નહીં. હા, આ આખા બધું આખો વીઘો જગ્યા ગીરો મેલાઈ દીધી.
ને ખબર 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 ખબર
અરે પણ
હા
એક
ગલબા કાકા, હોભરો
હા
અને ઘર
એમ નહીં, એ તું રમતું આગળ ચાલો.
હોભરો મને બાપા, હોભરો.
હા
લે લે
આખા ગામમાં બધા છોકરા પહેરી ગયા તો મને પહેનાવો તો ફરક ના પડે.
હા, તો પણ તારે ભવાય તો ખરું ને, કહેવાય
પણ તારે
અને પણ મને છે ને ટેન્શન ટેન્શન, મને છે ને
તો ખરું ને. હા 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 હા
નાખ નાખ, લે લે લે
ટેન્શન લવરાઈ આ મને છે ને
હા
બીમાર બીમાર. પહેનાવું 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 તો કેવું નથી, કેવું નથી, કેવું કે કે કહેવાય.
હા, કહેવાય નહીં,
હવે કઈ દે, હવે કઈ દે.
કઈ કઈ
એમ નહીં. આ તાર ડોહાને ના કીધું, મને તો કહેવાય ને.
આ ચેટલું હેરાન થયા?
આવું બહુ કરશો દવા પી દે.
આ રમતુભાઈ કીધું હોય તો આ
આ ચેટલું હેરાન થયા તારા દેખા.
લે ઘેર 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 લે ઘેર ઘેર ઘેર
રમતુભાઈ કીધું હોય તો આ અમને ઘેર આવીને કે
ભાઈ લે મંગા,
ઘેર તોય દોઈ બોતું દોઈ રહ્યો હતું અને નેટે એટલા હરખાવે.
હેલો લે.
ઘેર જઈને બરાબર ડોહેલો બધો.
અને ઈ ક્યાં જાવ? ઈ ક્યાં જાવ? ને કરો,
ઘેર હેડ, ઘેર ફોન મોન, ઘેર હેડ.
ને કર.
નેકળ.
હે, અરે ના, ઊભો લે.
કે હા, મારું ધોળાકુવા GJ18ની મોજ, ઝુકેગા નહીં સાલા.